हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास बेधड़क बोल।
વડોદરામાં ખાડાઓના કારણે સ્લીપ થઈ પડી જતા આંગળી પર ઈજા પહોંચતા રહીશને નોકરી અને આજીવિકા માટે પ્રશ્ન થઈ જતા તંત્ર પાસે વળતરની માંગણી કરી છે. વડોદરામાં ખાડા હવે વધારે જોખમી બની ગયા હોય તેમ લાગી રહ્યું છે. તાજેતરમાં બિલ કલારી રોડ પર રહેતા રહીશ દેવીદાસ બરાડે સવારે દૂધ લેવા માટે નીકળ્યા હતા. દરમિયાન થોડાક અંતરે બહુ બધા ખાડા હતા. જે ખાડાઓના કારણે તેમનું વાહન સ્લીપ થઈ ગયું હોવાથી તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું હતું. આ ઘટનામાં તેમની આંગળીને ઈજા પહોંચતા તેઓ તુરંત હોસ્પિટલ ખાતે ગયા હતા, જ્યાં તબીબ દ્વારા ઓપરેશન કરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ભોગ બનનાર ખાનગી કંપનીમાં કોમ્પ્યુટર પર કામ કરતા હોવાથી તેમની આજીવિકા સામે પ્રશ્નો ઉભા થયા છે. તેથી તેઓ હવે પાલિકા તંત્ર પાસે વળતરની માંગણી કરી રહ્યા છે.
મારું નામ દેવીદાસ છે. કાલે સવારે છ વાગે હું દૂધ લેવા માટે જતો હતો તો આ જ ખાડામાં મારી ગાડી સ્લીપ થવાના લીધે હું નીચે પડ્યો. નીચે પડ્યો તો મારો એક આંગળી કપાઈ ગયેલી છે અને આ આંગળી કપાવા પછી અમે હોસ્પિટલમાં ગયા. આ ભાઈએ ત્યાં આ ત્યાં બે ત્રણ લોકો અહીંયા જમા થઈ ગયેલા મને ઉચકવા માટે. પછી હું મારા મિસેસને હું ઘરેથી બોલાવી, અમે હોસ્પિટલમાં ગયા. ડૉક્ટરે કીધું કે આના માટે પંદર હજારનો ખર્ચો છે, સર્જરી કરવી પડશે, કેમ કે મારી આંગળી ટોટલી છૂટી થઈ ગઈ છે, આટલી આંગળી કપાઈ ગયેલી છે. પછી અડધો કલાક સર્જરી ચાલી, એના પછી મને ડિસ્ચાર્જ મળ્યો છે. મારું કામ, મારી પ્રાઇવેટ નોકરી છે, મારું મોસ્ટ ઓફ કામ કમ્પ્યુટર પર છે, પણ આ આંગળી કપાવાના લીધે એના પર માઠી અસર થવાની છે અને ફ્યુચરમાં હું જોબલેસ પણ થવાની સંભાવના ખરી. હવે આનો માને વળતર રૂપે કોર્પોરેશન પર પાસેથી વળતર જોઈએ છે, કેમ કે આ કોર્પોરેશનના લીધે બધું થયેલું છે. આ રસ્તાઓ સારા નથી એટલે આ મારો એક્સિડન્ટ થયેલો છે.
અરે ધન્ય છે આપણી વડોદરા નગરીને, બરાબર. સયાજી રાવે આપણને એટલી સરસ નગરી બનાવીને આપી હતી. આ સત્તાધીશો અને આ અધિકારીઓ એમની મિલીભગતને કારણે લોકોને આ વડોદરાનું નામ બદલીને હવે ખાડોદરા કરી નાખ્યું. અમે લોકોએ ખાડોદરા ખાડોદરા નામની યાત્રા બી કાઢી તો બી આ સત્તાધીશોનું પેટનું પાણી ના હાલ્યું. લોકોના જીવ જઈ રહ્યા છે. આ ભાઈનો ગઈકાલે હાથની આંગળી તૂટી ગઈ, એ આંગળી છૂટી પડી ગઈ. એમને કોમ્પ્યુટરથી કામ કરવાનું એટલે એ આંગળી હવે એમને શું કામનું? એમને જોબની બી ભવિષ્યમાં એમના ઘરને બી આ મગજમારી, ઘરમાં બી પ્રોબ્લેમ થઈ ગયો. ના આ લોકોને સત્તાધીશોને કઈ કઈ થાક્યા, રોડનું કંઈ કરો, રોડનું કંઈ કરો. બંને બાજુ ખાડા, આ બાજુ બી ખાડા, આ બાજુ બી ખાડા, આ બાજુ ચારે બાજુ જાઓ તો ખાડા ખાડા જ છે. ખાડા નગરી થઈ ગઈ છે વડોદરા. એમને કંઈ પડી નથી, લોકોના જીવ જાય, હાથ પગ તૂટે, કંઈ ફરક જ નથી પડતો એમને. શું કહેવાનું? થોડા દિવસ પહેલા અમે લોકો બિલ કેનલ રોડ પર આગળ ગયા હતા, ત્યાં બી ગયા, ત્યાં બી લોકોને ખાલી અમે વિરોધ કર્યો એટલે બીજે દિવસ આવી ગયા, લાલી પાવડર ગતા રહ્યા. એક જ વરસાદ એમને લાલી પાવડર ધોવાઈ ગયો. અને આ બાજુ જોવા જ ના, જ્યાં વિરોધ કરે મીડિયાને લઈને જાઓ, એટલે વિરોધ કરો તો જ તમારે મીડિયા આવશે, તો જ તમારા રસ્તો બતાવશે, એટલે રોડનું કામ કરશે, પછી જય સિયારામ, એવું જ છે એમનું કામ. એટલે મીડિયાને લઈને જાઓ. હવે મેં તો એવું કહું છું, જાગૃત થાવ. આ સત્તાધીશો સામે પાંચ વર્ષે એકવાર તમારી પાસે વોટ લેવા આવશે, એમને બી તમે સવાલ પૂછો કે અમારું શું, તમે ખાલી પાંચ વર્ષ અમારો હિસાબ તો આલો પાંચ વર્ષનો, એ તમને કશું નહીં આપી શકે, જવાબ નથી એમની જોડે. અને અધિકારીઓને તો જલસા પડી ગયા છે, એ લોકો કંઈ બોલતા નથી એટલા માટે.